દોસ્તો, ઘણી ફેર એવું બનતું હોય છે કે તમારામાં કોઈ પણ વ્યક્તિ કોલ કરે તો તમારામાં આવતો નથી અને બીજાના નામમાં જ ફોન વયો જાય છે. જી હા દોસ્તો, તો ઘણા બધા લોકોની સાથે આવો પ્રોબ્લેમ પડે છે. તો તેના માટે હું આજે સોલ્યુશન લઈને આવ્યો છું, જેની મદદથી તમે આસાનીથી આ બધું બંધ કરી શકો છો. જ્યારે તમારા મોબાઈલમાં કોઈ પણ છેડછાડ કરી શકે છે. જી હા દોસ્તો, તમારું કોલ forwarding કરી શકે છે, એસએમએસ forwarding કરી શકે છે અને તમે તમારા મોબાઈલને હેકિંગનો શિકાર થઈ શકે છે. જી હા દોસ્તો, તમારો મોબાઈલ હેક ન થાય અને તમારી બધી પર્સનલ ડિટેલ તમારા પાસે રીતે એ રીતે તમારે કરવું હોય તો તમારે શું કરવાનું છે, જે સિક્રેટ કોડ બે તમને બતાવું તે તમારા મોબાઈલમાં જરૂરથી અવશ્ય દાખલ કરીને ચેક કરી લેવું જોઈએ, જેનાથી તમારો મોબાઈલ સેફ રહે, તમે તમારી રીતે સેફ રહી શકો. જી હા દોસ્તો, તો આ સિક્રેટ કોડ કયા છે જે બહુ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમને કોઈ પણ વ્યક્તિ કોલ કરતા હોય છે અને તમારો કોલ તમારી પાસે ન આવતો હોય ને બીજા પાસે વયો જતો હોય છે, તેવામાં તમારે આ સેટિંગ તો જરૂર કરી દેવું જોઈએ. તો દોસ્તો, નંબર એક પર વાત કરીએ જે સિક્રેટ કોડ વિશે, તો અહીં તમારામાં કોલ તમારે તો ચાલુ જ હોય છે, પણ કોઈ તમારા ફોન સાથે છેડછાડ કરી નાખી હોય છે, એટલે કે અહીંથી કોલ forwarding કરી નાખતા હોય છે. તમારા મિત્રો તમને કોલ કરતા હોય છે પણ બીજા લોકોના ફોનમાં વયો જતો હોય છે જેને છેડછાડ કરી છે. તો તમારે તે કેવી રીતે જોવાનું છે કે તમારો જે નંબર કોલ ફોરવર્ડિંગમાં નાખ્યો છે, તો તેના માટે તમારે શું કરવાનું છે, તમારે સૌથી પહેલાં star hash two one hash દાખલ કરી દેવાનો છે અને અહીં તમારે કયા સિમમાં કોલ નથી આવતા તે તમારે ચેક કરવાનું છે. જેમ કે હું અહીં સિમ ટુમાં કોલ કરી દઉં છું, તો અહીં તમારે થોડુંક લોડિંગ રહેશે અને અહીં એક ફાઇનલી કોડ આવી જશે. જી હા દોસ્તો, તો અહીં તમે જોઈ શકો છો, હું તમને ઝૂમ કરીને બતાવું છું કે કોલ ફોરવર્ડિંગનું લખેલું આવે છે, વોઇસ જે છે ત્યાં not forwarding લખેલું આવશે અને સિંક છે ત્યાં પણ not forwarding લખેલું આવે છે. એટલે કે આનો મતલબ કે તમારા નંબર પર કોઈ પણ કોલ forwarding ચાલુ નથી. જી હા દોસ્તો, અગર જો તમારામાં વોઇસની જગ્યાએ જ્યાં not forwarding છે તેની જગ્યાએ તમારો કોઈ પણ નંબર જોવા મળે તો તમારે સમજવાનું કે તમારો જે કોલ આવે છે તે આ નંબર પર forwarding છે. જી હા દોસ્તો, અગર દોસ્તો તમારો જે અહીંયા નંબર આવી ગયો હોય અને કોલ forwarding તમારે નિષ્ક્રિય કરવું હોય તો તમારે તેના માટે એક કોડ ડાયલ કરવાનો છે, તે પણ તમે જોઈ લ્યો. તો અહીં તમારે બે વાર હેચ બે એક હેચ ડાયલ કરવાનો છે, તે જ નંબર પર ફરીથી કોલ કરી દેવાનો છે. અહીં તમારો કોલ એસએમએસ જે હશે તે forwarding હશે તે નિષ્ક્રિય થઈ જશે અને અહીં તમને જોવા મળી જશે call forwarding erase successful. હવે તમારો જે પણ કોલ forwarding થાય છે તે બંધ થઈ જશે. જ્યાં દોસ્તો, ઘણા બધા લોકોના કોલ forwarding થઈ જતા હોય છે. જો તમને કોલ કરતા હોય ને બીજા કોકના નંબરમાં વહી જાય છે અને તમને એમ થતું હોય કે તમે તેના જ ફોનમાં કોલ કરો છો અને સામેવાળા કહે છે કે રોંગ નંબર છે, તો આવા સમયમાં તમે આ ટ્રીક યુઝ કરી શકો છો.